ચોકીદારોની સાથે છે.
છવ્વીસે છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભાજપ જીતી રહી છે ફરી વખત.
છવ્વીસે છવ્વીસ બેઠક જીતશું.
આવતીકાલે અમિતભાઈ શાહનો પણ રોડ શો છે ગાંધીનગરમાં, કેવી તૈયારીઓ છે?
જોરદાર, લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને ભવ્ય કાર્યક્રમ થશે.
બિલકુલ, તો હતા વિજયભાઈ રૂપાણી કે જેઓ કહી રહ્યા છે કે છવ્વીસ છવ્વીસ બેઠકો ફરી વખત ગુજરાતમાં ભાજપ દ્વારા જીતવામાં આવશે અને અત્યારે જે બે હજાર ચૌદમાં માહોલ હતો એવો જ માહોલ હાલમાં પણ વડોદરામાં જોવા મળી રહ્યો છે. ચોરો વર્સિસ ચોકીદારોની લડાઈ છે, એના કારણે જ રંજનબેન ભટ્ટે ચોકીદારને ટેકેદાર તરીકે રાખ્યો હોવાનું ખુદ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી ચોવીસ કલાક, વડોદરા.
રોડ શોનું આયોજન છે, જેમાં આપણો સાંસ્કૃતિક ઝલક અહીંયા દેખાવાઈ રહી છે. રોડ ઉપર આ શો દરમિયાન અલગ અલગ પરિધાન ધારણ કરી અને મહિલાઓ અને પુરુષો આપણી સંસ્કૃતિની ઝલક દેખાડી રહ્યા છે. ખૂબ જ ભવ્ય રોડ શો છે. તો અમદાવાદી પોળથી કલેક્ટર કચેરી સુધી આ તમામ કાર્યકર્તાઓ આ રોડ શોમાં જોડાયેલા છે. ભાજપના ધ્વજ સાથે આ તમામ લોકો જોડાયેલા છે. તો મુખ્યમંત્રી વિજય રૂપાણી છે, સાથે ફોર્મ ભરવા માટે ઉમેદવાર છે. આ સાથે તમામ જે કાર્યકર્તાઓ છે ઢોલ નગારા સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. રંજનબેન તેમની સાથે જોડાયેલા છે અને ખાલી કહો દિલ સે આ પ્રકારના પોસ્ટર્સ, રંજનબેન ફિરસે, કહો દિલ સે રંજનબેન ફિરસે, આ પ્રકારના પોસ્ટર્સ તમામના હાથમાં છે. તો મહિલાઓ ખૂબ જ ઉત્સાહિત જોવા મળી રહી છે. તમામ કાર્યકર્તાઓની ભીડ જામી છે. તેમને જોવા માટે આજુબાજુના લોકો પણ જોડાઈ રહ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમની સાથે છે. ખૂબ જ ભવ્ય રોડ શો, વાજતે ગાજતે ગાડીમાં સવાર થઈ અને તમામ જે છે તે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. રોડ શો પહેલા જ્યુબિલી બાગ ખાતે મુખ્યમંત્રીની સભા છે, જેમાં તેઓ સંબોધન કરવાના છે. સાવલી તાલુકા પ્રમુખ નટવરસિંહ પણ અહીંયા ટેકેદાર તરીકે તેમની સાથે રહેવાના છે. ટેકેદારોને સાથે રાખી અને તેઓ પોતાનું ફોર્મ ભરશે. મેં હું ચોકીદાર તે કેમ્પેનને અંતર્ગત પોતાની સાથે ચોકીદાર એટલે કે ટેકેદાર સાથે રાખીને તેઓ આગળ વધી રહ્યા છે. તો સીએમ તો સીએમ સાથે મારા સંવાદદાતાએ વાતચીત કરી છે. અત્યારે વાજતે ગાજતે તમામ કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને રંજનબેન આગળ વધી રહ્યા છે અને આ સાથે જ મુખ્યમંત્રીની એક સભાનું પણ આયોજન છે. ભવ્ય રોડ શો અહીંયા કરવામાં આવ્યો છે. તો રંજનબેન માટે ખૂબ જ અલગ અલગ પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા છે. તમામ લોકો, કાર્યકર્તાઓ ખૂબ જ ખુશ છે.
અને હવે તેઓ ઉમેદવારી પત્ર ભરવા તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે. રોડ શો પહેલા જ્યુબિલી બાગ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણી પોતાની સભાનું સંબોધન કરશે. આ સાથે મનીષા વકીલ પણ અહીંયા ટેકેદાર તરીકે રહેશે. ચોકીદારને સાથે રાખીને ભવ્ય રોડ શોનું આયોજન છે, કારણ કે મેં ભી ચોકીદારનું જે કેમ્પેઇન છે ભાજપનું, તેને સમર્થન આપવા માટે રંજનબેન પોતાની સાથે ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા માટે ચોકીદારને સાથે રાખશે, એટલે કે ટેકેદારને તેઓ સાથે રાખવાના છે. અમદાવાદી પોળથી કલેક્ટર કચેરી સુધી આ રોડ શોનું આયોજન છે. તો અમારા સંવાદદાતા સાથે સીએમ વિજય રૂપાણીએ ખાસ વાતચીત કરી હતી, આવો સાંભળીએ.
પણ ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે ત્યારે આપણી સાથે ખુદ વિજયભાઈ રૂપાણી જે રાજ્યના મુખ્યમંત્રી છે તેઓ પણ જઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો કે જે રીતના બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ અહીંયાથી જ નીકળ્યા હતા, આપ પણ સાથે હતા, કેવો માહોલ છે આજે વડોદરા?
આ વખતે મારો માહોલ એના જેવો જ છે. મોદીનો લહેર છે. જંગી બહુમતીએ ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે.
સાહેબ, ખાસ કરીને અત્યારે રંજનબેન ભટ્ટને ટેકેદાર તરીકે જે ચોકીદાર રાખવામાં આવ્યા છે અને ખુદ નરેન્દ્રભાઈ બી કહે છે કે મેં બી ચોકીદાર, શું કહેશો?
આ વખતની લડાઈ ચોરો અને ચોકીદાર વચ્ચેની છે. નરેન્દ્ર મોદી પાર્ટી ઉમેદવારો દેશના ચોકીદારો છે અને મહાગઠબંધન દેશને કોરી ખાનારા લોકો છે. ચોકીદાર જીતશે, લોકો ચોકીદારોની સાથે છે.
છવ્વીસે છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભાજપ જીતી રહી છે ફરી વખત.
છવ્વીસે છવ્વીસ બેઠક જીતશું.
આવતીકાલે અમિતભાઈ શાહનો પણ રોડ શો છે ગાંધીનગરમાં, કેવી તૈયારીઓ છે?
જોરદાર, લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને ભવ્ય કાર્યક્રમ થશે.
બિલકુલ, તો હતા વિજયભાઈ રૂપાણી કે જેઓ કહી રહ્યા છે કે છવ્વીસ છવ્વીસ બેઠકો ફરી વખત ગુજરાતમાં ભાજપ દ્વારા જીતવામાં આવશે અને અત્યારે જે બે હજાર ચૌદમાં માહોલ હતો એવો જ માહોલ હાલમાં પણ વડોદરામાં જોવા મળી રહ્યો છે. ચોરો વર્સિસ ચોકીદારોની લડાઈ છે, એના કારણે જ રંજનબેન ભટ્ટે ચોકીદારને ટેકેદાર તરીકે રાખ્યો હોવાનું ખુદ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી ચોવીસ કલાક, વડોદરા.
તો જે રીતે આપણે સાંભળ્યું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ચોક્કસથી આ વખતની લોકસભા ચૂંટણીમાં પણ છવ્વીસ છવ્વીસ બેઠક ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.